હેલો મિત્રો, કેમ છો? જય શ્રી કૃષ્ણ. આજે તમારી સમક્ષ એક નવો ટોપિક લઈને આવી છું. મારા બધા વીડિયો જોવા બદલ તમારો આભાર. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. મારા આ વિડીયોને પણ લાઈક અને શેર કરજો, સાથે બેલ આઇકન દબાવજો જેથી નવા વીડિયો તમારી સમક્ષ પહોંચી જાય. ચલો આપણે વાત કરીશું નવા વિષય પર. એક નાનો અને સુંદર વિષય છે અને બહુ જ સરસ વાત છે કે આપણે બે હાથ જોડી નમસ્કાર કેમ કરીએ છીએ, એનો અર્થ શું? બધા વર્ષોથી નમસ્કાર કરે છે, નમન કરે છે, પ્રણામ કરે છે. તો પહેલું તો વાત કરીએ મિત્રો કે નમઃ, નમઃ હ એટલે એની સંધિ છૂટી પાડીએ તો એનો અર્થ શું બને? ન અહમ એટલે કે જ્યાં મારો અહમ નથી, અભિમાન નથી, જ્યાં હું મારા શુદ્ધ સ્વરૂપે છું, નિરંકાર. હું તમને નમન કરું છું, હું તમને નમસ્કાર મૂકું છું અને નમસ્કાર કરું છું. કોઈ પણ માણસ કોઈને પણ નમન કરે ત્યારે એ પોતાનો અહંકાર મૂકી અને વિવેકના એક ચરણ પર આવી જાય છે, ત્યારે જ એ એમનું નમન સાર્થક થાય છે. વ્યક્તિ પોતાનો અહંકાર મૂકીને કોઈને નમન કરે એ બહુ મોટી વાત છે દરેક માણસ માટે. જ્યારે કોઈના પ્રત્યે આદરભાવ વ્યક્ત કરવાનો હોય ને, જ્યારે કોઈનું પ્રેમપૂર્વક ઉષ્માભરી રીતે સ્વાગત કરવાનું હોય, જ્યારે કોઈના કરેલા ઉપકારનો જવાબ આપવાનો હોય, ત્યારે માનવી બે હાથ જોડીને નમસ્કાર કરે છે અને સાથે સાથે માથું નમાવે છે કે તમારો ખૂબ ખૂબ આભાર. આજકાલ thank you એવું કહેવાનો રિવાજ આવી ગયો છે, એમાં પણ એ જ અહોભાવ છે કે નમસ્કાર, આભાર. આમ તો માનવી ખાસ કરીને ભગવાન પરમાત્મા સમક્ષ પોતાના બે હાથ જોડીને માથું નમાવીને નમસ્કાર કરતો હોય છે, કારણ કે એ જાણતો હોય છે કે એ પરમ તત્વના એના ઉપર કેટલા ઉપકારો છે. સાથે સાથે માનવી એ પણ જાણતો હોય છે કે એ પરમ તત્વ સ્વયં આવીને મદદ નથી કરતા હોતા, પરંતુ તેઓ કોઈને કોઈ સ્વરૂપે મદદ મોકલતા હોય છે. એટલે જ માનવી એ પરમ તત્વ પ્રત્યેનું ઋણ અદા કરવા જે જે લોકો એને સહાયરૂપ થયા હોય તે સૌને બે હાથ જોડીને નમન કરતો હોય છે. માનવી જાણતો હોય છે કે એને પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે જે કંઈ મદદ અને સહાય મળી છે તે પાછળ એ પરમ તત્વનો ઉદ્દેશ્ય રહેલો હોય છે. હવે આપણે શારીરિક બંધારણ પ્રમાણે જોઈએ તો આપણું શરીર બે ભાગમાં વહેંચાયેલું છે, ડાબું અને જમણું. આમ બંને ભાગો આમ તો એકબીજાથી સંપૂર્ણ જોડાયેલા છે, છતાંય અલગ છે. પરંતુ જ્યારે જમણા હાથની હથેળી ડાબા હાથની જમણા હાથની હથેળી ડાબા હાથની હથેળીને નમનનું ચિહ્ન બનાવે છે, તે એક નમસ્કાર સ્વરૂપે સામેવાળાને પ્રકટ થાય છે. ત્યારે એક સંપૂર્ણ વર્તુળ વર્તુળ પૂરું થાય છે અને શરીરના બંને ભાગોનું મિલન થાય. શરીર શાસ્ત્રની દ્રષ્ટિએ આ એક સુભગ અને વિરલ મિલન છે. સંગીતમાં જેમ આ લાભ પછી ગાયક સમ પર આવે, સ્થિરતા પર આવે, તે રીતે બે હાથ જોડીને નમસ્કાર કરવાથી શરીર એક સંપૂર્ણ સમની સ્થિતિએ પહોંચે છે. બે હાથની હથેળીઓના મિલનથી ઊભા થતા સ્પંદનો શરીરના અણુએ અણુમાં વ્યાપી જાય છે, એની ગરમી મહેસૂસ થાય છે. એ માટે જ આપણા પૂર્વજોએ આદર વ્યક્ત કરવા, પ્રેમ પ્રેમપૂર્વક લાગણી દર્શાવવા, ઋણ સ્વીકાર કરવા, કોઈએ કરેલા ઉપકારનો નમ્રતાપૂર્વક સ્વીકાર કરવા આ અદ્ભુત મુદ્રાનું નિર્માણ કર્યું હતું. નમસ્કાર. આ મુદ્રા જેનો આપણા ભારતીય સમાજે સ્વીકાર કરીને એક અનુકરણીય પરંપરા બનાવી દીધી. આપણી પરંપરા મુજબ વંદનની ક્રિયા માત્ર સ્થૂળ વ્યવહાર નથી, પણ એ શિષ્ટાચાર છે. આ શિષ્ટાચાર પ્રમાણે આપણે જ્યારે બે હાથ જોડીને નમન કે અભિવાદન કરીએ છીએ ત્યારે સ્થૂળ શરીરથી આગળ વધી જઈ સૂક્ષ્મ શરીર તરફ આપણે વ્યવહાર કરીએ છીએ. તે મુજબ બંને પક્ષે સૂક્ષ્મ ઉર્જાની ફાયદાકારક આપલે થઈ જાય છે. જ્યારે મોટી માનવ મેદની ભેગી થઈ હોય, કોઈ જગ્યાએ માનવ સમુદાય એકઠો થયો હોય, ત્યારે રાજકીય, ધાર્મિક કે સામાજિક નેતા મેદનીના જય જયકારના પ્રતિસાદ રૂપે બે હાથ જોડી એઓનું અભિવાદન કરે છે. અહીં આ નેતાનું બે હાથ જોડી મેદનીને અભિવાદન કરવું એ નમ્રતાની નિશાની છે. આડકતરી રીતે એ સંકેત આપે છે કે હું નમ્રતાપૂર્વક આપના પ્રેમનો સ્વીકાર કરું છું અને આપે બતાવેલ પ્રેમનો એટલો જ સુંદર પ્રતિસાદ હું આપીશ.
વિદેશમાં આવી જનમેદનીના વિજય ઉલ્લાસ સામે નેતા હાથની હથેળી જોર જોરથી હલાવી પ્રતિસાદ આપે છે વિદેશના દેશોમાં, જે આપણી પરંપરાગતથી પરંપરાગતથી બિલકુલ વિપરીત છે. આપણી પરંપરા શું છે? નમસ્કાર, જે વધુ શાલીન, સુંદર અને વિનય છે. તો મિત્રો, હું પણ આપને નમસ્કાર કરી આપનું અભિવાદન કરું છું અને આપનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. મારા વિડીયોમાં જોડાઈ રહેવા બદલ આપનો ખૂબ આભાર. નવા વિડીયોમાં ફરી મળીશું. જય શ્રી કૃષ્ણ.